હવે દિવસ 3 ની અંદર અરજી ક્યારેય પોસિબલ નથી. પહેલી વાત તો એ છે કે દિવસ 3 ની અંદર ગ્રામ સેવક અને જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક થાય એવું નથી.
હમ
એવું થશે તો પછી અમે પણ ઉગ્ર આંદોલન તરફ જવાનું વિચારી રહ્યા છે.
હમ
3 દિવસમાં ન થાય, આ સમય મર્યાદા છે એ 30 દિવસની કરવામાં આવે.
જી જી
મગફળીનું વાવેતર કર્યું પણ છેલ્લા 2 વર્ષથી મગફળીની અંદર ખૂબ નીચા ભાવ છે. ખેડૂતોને ક્યારેય પણ બે પૈસા કમાઈ શકે એવું કઈ અપેક્ષા અત્યારે દેખાતી નથી.
હમ જી
તમામની મગફળી જ્યાં સુધી સરકાર ખરીદી ન લે ત્યાં સુધી આંદોલન પણ અમે પૂર્ણ નહીં કરીએ.
હમ
સેટેલાઇટની ભૂલ એવી છે કે ત્યાં અડધી જમીન મારી બતાવે, મારી અડધી જમીન છે કોઈ બીજા ખેડૂતના પેલામાં બતાવે છે, બીજા ખેડૂતની જમીન છે ત્યાં રસ્તો બતાવે, કોઈ જગ્યાએ તમારી જમીન હોય ત્યાં અડધી નદી બતાવતું હોય, એટલે બધું મિસમેચ થઈ.
જી.
વિપક્ષોએ ખેડૂતને ગુમરાહ કરવાનું કામ કર્યું છે.
અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘીનો દીવો કર્યો, અમે જાતને બાળી છે. વારે તહેવારે જીદે ચડતી ઈચ્છાઓને પંપાળી છે, ભીતર સળગે હોળી, ચહેરા પર કાયમ દિવાળી છે. અને આ સ્થિતિ હોય છે આપણા જગતના તાત એવા ખેડૂતની, જ્યાં કારણ કે ખેડૂત છે તે મહેનત કરતો હોય છે અને મહેનત કર્યા બાદ કહી શકાય કે અનેક એવા પાસાઓ હોય છે કે જે તેના હાથમાં નથી હોતા અને પરિણામ પણ એ મહેનતનું છે તેને મળે પણ છે અને ક્યારેક નથી પણ મળતું, અને આ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય છે. અનેક પ્રશ્નો હોય છે ખેડૂતોના. ત્યારે હાલમાં જ ગુજરાતના ખેડૂતો છે તે એક પ્રશ્નને લઈને આગળ આવ્યા છે. ત્યારે શું ખરેખર એ પ્રશ્ન છે તે આપણો જાણવું છે, કારણ કે દર વર્ષની જેમ સરકારે આ વર્ષે પણ છે મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી હતી અને ત્યારબાદ જે સેટેલાઇટ ઇમેજ સર્વે છે તે થતો હોય છે. ત્યારે અનેક ખેડૂતોને જે એવા મેસેજ આવ્યા હતા કે તમારી વાડીમાં છે તે મગફળીનો પાક જ નથી અને ખેડૂતો છે તેમને અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. ત્યારે ખરેખર શું આ મુદ્દો છે, શું હકીકત છે તેના વિશે જાણવું છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાત અને ખેડૂતો માટે હંમેશા અગ્રેસર હોય છે તે Paresh Goswami જોડાઈ ચુક્યા છે. આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આમ તો જગતના તાતનો જેટલો આપના સાથે નાતો છે કદાચ અત્યારે મને નથી લાગતું કે કોઈ સાથે હશે, કારણ કે જે રીતે ખેડૂતો માટે આપ હંમેશા આગળ આવો છો, તો ખરેખર જે ખેડૂતો અત્યારે જે પ્રશ્ન લઈને નીકળ્યા છે તે શું પ્રશ્ન છે, તે ખરેખર શું મુદ્દો હોય છે, સૌપ્રથમ તો એ જાણવું છે પરેશ.
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો ચાલુ વર્ષે ચોમાસામાં એટલે કે જે ખરીફ પાકનું જે વાવેતર થતું હોય એમાં મગફળીનું વાવેતર છે ઓલ ઓવર ગુજરાતમાં વધ્યું છે.
જી હમ
દર વર્ષે જે થતું હોય એના કરતા મગફળીનું વાવેતર છે એ વધારે થયું છે.
હમ
એનું કારણ છે કે કપાસનું વાવેતર ઘટ્યું છે.
હમ
કેમ કે જમીન તો આપણી પાસે આટલી જ છે, મગફળીનું વાવેતર વધ્યું છે તો સામે કોઈ પાકનું વાવેતર ઘટ્યું હોય એટલે કપાસનું વાવેતર છે એ ઘટ્યું છે.
જી હમ બિલકુલ.
કપાસનું વાવેતર ઘટવાનું મેન કારણ હતું કે કપાસના પાકના પૂરતા ભાવ નથી મળતા અને સતત ઉત્પાદન ડાઉન થઈ રહ્યું છે, એટલે ખેડૂતોએ કપાસનું વાવેતર ન કરી અને મગફળીનું વાવેતર કર્યું.
હમ હમ જી
મગફળીનું વાવેતર કર્યું પણ છેલ્લા 2 વર્ષથી મગફળીની અંદર ખૂબ નીચા ભાવ છે. ખેડૂતોને ક્યારેય પણ બે પૈસા કમાઈ શકે એવું કઈ અપેક્ષા અત્યારે દેખાતી નથી, એવી કોઈ આશા નથી અત્યારે કે આમાંથી બે પૈસા કમાઈ શકશે, કેમ કે માર્કેટ ખૂબ ડાઉન છે.
હમ જી હમ જી
ત્યારે ટેકાના ભાવે જે ખરીદી થતી હોય છે, આ ખરીદીની પ્રક્રિયા હોય છે, પહેલા એની નોંધણી કરવી, એ પછી ખરીદી કરવી, કેટલી ખરીદી કરવી, કેમ કે ખેડૂતને તો ઘણી વખત મોટી જમીન હોય તો વધારે મગફળી પણ થતી હોય, પણ ખરીદી છે એની લિમિટમાં કરવામાં આવતી હોય છે.
હમ
ત્યારે 125 મણ મગફળી છે એ સરકારે એક ખેડૂતની ખરીદવાની છે.
જી
ત્યારે રજીસ્ટ્રેશનની એક પ્રક્રિયા ચાલુ થઈ એટલે ખેડૂતોએ પોતાનું જે ડોક્યુમેન્ટ હોય ડોક્યુમેન્ટના આધાર ઉપર તમામ જે ફોર્મ ભરી અને પોતાનું રજીસ્ટ્રેશન છે એ કરાવ્યું હતું, ત્યાં અરજી સબમિટ કરી હતી.
હમ
એ અરજી સબમિટ થાય પછી સરકારે સેટેલાઇટથી ચેક કર્યું. આમ તો અમે ઘણા સમયથી એવું બતાવતા હતા કે સેટેલાઇટથી ચેક ના કરવું, પાણી પત્રકના આધારે ખરીદી કરવી.
યસ હમ
છતાં પણ સરકારે છે સેટેલાઇટથી ચેક કર્યું.
હમ
સેટેલાઇટથી ચેક કર્યું એટલે એને મગફળી સેટેલાઇટમાં દેખાણી નહીં, એટલે મેસેજ આવ્યા કે ભાઈ તમારી મગફળી સેટેલાઇટમાં બતાવતી નથી. ત્યારે બે પ્રશ્નો ઉભા થયા.
ઓકે
એક તો સેટેલાઇટથી સુકામાં ભૂલ આવી એ પણ મારે સમજાવવું છે, અને હવે મેસેજ આવ્યા પછી માર્કેટની અંદર શું વાત થઈ.
હમ જી હમ
માર્કેટની અંદર એની વાત થઈ છે, ખેડૂતોને ક્યાંય ગુમરાહ કરવામાં આવ્યા છે કે ભાઈ તમને મેસેજ આવ્યો તો આ સરકાર તો તમારી મગફળી ખરીદવાની નથી, તમે મગફળી વાવી છે છતાં તમને ખોટા ઠેરવી દીધા છે.
હમ
તો આવું નથી, આ તો વિપક્ષ અને બીજા જે કઈ લોકો હોય એ ગુમરાહ કરે છે, ભલે સરકારની ભૂલ છે, આમાં બંને ખોટા છે, સત્તા પક્ષ ખોટું છે અને વિપક્ષો ખોટા છે.
હમ હમ
કેમ કે વિપક્ષોએ ખેડૂતને ગુમરાહ કરવાનું કામ કર્યું છે. સરકારે કોઈ પણ એવો મેસેજ આપ્યો જ નથી કે અમે તમારી મગફળી નહીં ખરીદીએ.
ઓકે
સરકારે એવો મેસેજ આપ્યો છે, મેસેજ હું તમને મોકલું છું, તમે વાંચો અને દર્શકોને તમે આ મેસેજ ડિસ્પ્લે પર બતાવો એટલે ખ્યાલ આવશે.
જી જી યસ હમ
સરકારે સ્પષ્ટ એ મેસેજમાં એવું લખેલું છે કે તમે મગફળીનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું હતું, અમે સેટેલાઇટથી ચેક કર્યું, સેટેલાઇટમાં મગફળી દેખાતી નથી.
જી
જો આમાં બે વસ્તુ થાય, તમે વાવી જ નથી આવો મેસેજ નથી, દેખાતી નથી આવું કીધું છે.
હમ જી ઓકે જી
સેટેલાઇટમાં મગફળી દેખાતી નથી એટલે તમારે તમારા નજીકના જે જિલ્લા હોય એમાં જિલ્લા ખેતીવાડી અધિકારી હોય કાં તો એમનો સંપર્ક કરો અથવા તો ગ્રામ સેવકનો સંપર્ક કરો અને તમારી જે વાંધા અરજી છે એ રજૂ કરો.
જી
એટલે જો હવે ખેડૂત છે એ વાંધા અરજી રજૂ કરે તો સરકાર છે એ પછી એનું ફિઝિકલ સ્થળ તપાસ કરાવે, એ ગ્રામ સેવક અને બીજા અધિકારીઓ દ્વારા થાય.
હમ હમ
તમારી મગફળી હોય તો તમારા આ રીતનો મેસેજ આવ્યો હોય કૃપાલસિંહભાઈ, અને તમે ગ્રામ સેવકને જો વાંધા અરજી આપશો તો એ ગ્રામ સેવક છે એ સ્થળ તપાસ કરશે, એટલે કે તમારી વાડીમાં જોવા આવશે કે વાસ્તવમાં કૃપાલસિંહભાઈ જાડેજાએ મગફળી વાવેલી છે કે નહીં.
જી હમ
જો વાવેલી હશે તો એ પાછું ફોર્મમાં મેન્યુઅલી લખી નાખશે કે આમાં વાવેલી છે, એટલે હવે સેટેલાઇટનું નહીં પણ આ અમારું ફોર્મ છે એને માન્ય રાખવું ને એની ટેકાના ભાવે મગફળી વેચાઈ જાય.
હમ
એટલે મગફળી તો એ રીતે લઈ શકાય, સ્થળ તપાસ થઈ શકે.
હમ
પણ આ લોકોએ સેટેલાઇટથી ચેક કર્યું, સેટેલાઇટથી ચેક કર્યું તો એમાં શું કામ ખોટું બતાવ્યું? તો કે સેટેલાઇટ દ્વારા થોડા સમય પહેલા, ઘણા વર્ષ થઈ ગયા આમ તો, એના જે સેટેલાઇટના માધ્યમથી જમીન સર્વે માપણી થઈ હતી. જે નવી જમીન સર્વે માપણી છે એ સેટેલાઇટથી થઈ છે, એમાં ઘણી બધી ભૂલો છે.
હમ
ભૂલો એવી છે કે સેટેલાઇટથી જે માપણી થઈ છે, કૃપાલસિંહભાઈ, તમારું મારું બીજા 5 ખેડૂતના ખેતરો આપણે બાજુ બાજુમાં હોય તો તમારી જમીન છે ત્યાં સેટેલાઇટની ભૂલ એવી છે કે ત્યાં અડધી જમીન મારી બતાવે, મારી અડધી જમીન છે કોઈ બીજા ખેડૂતના પેલામાં બતાવે છે, બીજા ખેડૂતની જમીન છે ત્યાં રસ્તો બતાવે, કોઈ જગ્યાએ તમારી જમીન હોય ત્યાં અડધી નદી બતાવતું હોય, એટલે બધું મિસમેચ થઈ છે, આડાઅવળું થઈ ગયેલું છે સેટેલાઇટમાં.
હમ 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 હમ
એટલે હવે સેટેલાઇટમાં જે પહેલેથી માપણી ખોટી છે ને એમાં નકશો પૂરતો આવતો નથી. એટલે અત્યારે એવું બને છે કે તમે મગફળી વાવેલી છે, સેટેલાઇટ ચેક કરે તો સેટેલાઇટ ખોટું છે, એટલે જે જગ્યાએ સરકારી ગૌચર પડ્યું હોય ત્યાં તમારી જમીન બતાવે.
હમ હમ જી.
હવે તમારી જમીન ત્યાં બતાવી તો ગૌચરમાં તો મગફળી વાવેલી નથી, તો સેટેલાઇટને કેવી રીતે બતાવવાની છે મગફળી કે અહીંયા છે?
હમ જી.
એટલે સેટેલાઇટમાં ના બતાવે, એટલે સરકારે મેસેજ આપી દીધો.
હમ
એટલે આ સેટેલાઇટથી ચેક કર્યું એને કારણે આ ભૂલ થઈ છે. એટલે સેટેલાઇટથી નહીં પણ પાણી પત્રક માન્ય રાખવું જોઈએ. હવે આ જે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, ગુજરાતની અંદર જે ટોટલ ખેડૂત છે, આમ તો 56 લાખ ખેડૂત ખાતેદાર ઓન પેપર ગણવામાં આવે છે, પણ ભાઈઓ અમુક જે અલગ થયા છે ને ખાતા એક છે, એટલે ટોટલ ખેડૂત ખાતેદાર થાય છે 60 લાખ.
હમ હમ
હવે આ 60 લાખ ખેડૂત ખાતેદાર છે, એમાંથી 9 લાખ ખેડૂતોએ આ અરજી કરી હતી કે અમારે મગફળી વેચવી છે.
હમ
જે 9 લાખ ખેડૂતોએ અરજી કરી છે એમાંથી 80,000 ખેડૂતોને આ મેસેજ આવ્યો કે તમારામાં મગફળી બતાવતું નથી. એટલે પ્રશ્ન આખો આ છે.
ઓકે.
હવે
હમ હમ
સરકારે તો મેસેજ આપી દીધો કે વાંધા અરજી આપું, પણ સરકારે બીજી ભૂલ અહીંયા કરી છે. એક તો સેટેલાઇટમાં પ્રોબ્લેમ હતો ને એનાથી ચેક કર્યું એટલે એમાં એક પ્રોબ્લેમ બતાવ્યો. બીજી ભૂલ સરકારે એ કરી છે કે દિવસ 3 ની અંદર અરજી કરવી. હવે દિવસ 3 ની અંદર અરજી ક્યારેય પોસિબલ નથી. પહેલી વાત તો એ છે કે દિવસ 3 ની અંદર ગ્રામ સેવક અને જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક થાય એવું નથી.
હમ હમ
આ જ્યારથી મામલો આવ્યો છે માર્કેટની અંદર અને ખેડૂતોએ દોડધામ કરી ડરના મારે, એટલે એક તો ઘણા બધા, બધાની પણ ઘણા બધા ગ્રામ સેવકોએ પોતાના ફોન બંધ કરી દીધા, મળતા નથી.
બિલકુલ.
બોલો, તો અરજી કોને આપવાની?
અને અનેક ગામો વચ્ચે એક ગ્રામ સેવક હોય છે.
અરે 15-15 ગામ વચ્ચે એક એક ગ્રામ સેવક છે, એટલે આની પાસે તો પૂરો સ્ટાફ નથી, ઉપરથી
જી. એને કઈ રીતે પહોંચી શકે?
પહોંચી ના શકે. અને ઉપરથી ગ્રામ સેવકને લોડ આવ્યો ને એટલે ગ્રામ સેવકે ફોન કરી દીધા સ્વિચ ઓફ અથવા તો સાયલેન્ટ, એટલે સંપર્ક થતો નથી.
જી. ઓકે. હમ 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 હમ
એટલે પેલા તો સરકારે અહીંયા સમય મર્યાદા વધારવી પડશે. 3 દિવસમાં ન થાય, આ સમય મર્યાદા છે એ 30 દિવસની કરવામાં આવે.
જી.
એ તગડો છે એની બાજુમાં મીંડું મૂકવું પડશે એક, સમજી ગયા?
હમ. Right right.
એટલે 3 ના 30 કરવા પડશે. 30 દિવસની જો સમય મર્યાદા કરવામાં આવે અને 30 દિવસની અંદર પાણી પત્રક ખાલી તલાટી મંત્રીનું રજૂ કરી દે ને તો પણ એની મગફળી ખરીદી લેવી, આ જાહેરાત સરકાર કરે ને એટલે તરત આ મામલો સોલ્વ થાય એવું છે.
હમ હમ
એનું કારણ છે પાણી પત્રક કૃપાલસિંહભાઈ એ હોય છે, તમારી કે મારી કોઈ પણ ખેડૂતની જે ગામમાં જમીન હોય ત્યાં એ ગામના તલાટી મંત્રી હોય.
હમ
તલાટી મંત્રી છે એને એક દાખલો આપવાનો, એને કહેવામાં આવે છે પાણી પત્રક.
જી
પાણી પત્રક એટલે કે આ ખેડૂતે મગફળીનું વાવેતર કરેલું છે, જે માલુમ થાય છે ને અમે લખી આપીએ છીએ કે આ મગફળી વાવેલી છે આ ખેડૂતે. હવે આવો દાખલો આપેલો હોય તો માન્ય રાખવાનો, અધિકારી સરકારી છે.
જી
આપણે એમ નથી કહેતા ખેડૂત પોતાના મોબાઈલમાં પોતાના ખેતરનો ફોટો પાડીને મૂકી દે ને તમારે લઈ લેવી.
બિલકુલ.
તલાટી મંત્રી સરકારી અધિકારી છે, જો એ ખુદ લખી આપતા હોય કે આ મગફળીનું વાવેતર છે તો પછી એ દાખલાના આધારે મગફળીનું ટેકાના ભાવે ખરીદી કરી લેવી જોઈએ.
હમ
એટલે આમાં જે સરકાર છે જો આવું નહીં કરે અને 3 દિવસની અંદર સમય આ હમણાં બસ આજે પૂરો થઈ જશે અને જો ખેડૂત છે આને વાંધા અરજી નહીં કરી શકે, અધિકારીઓનો સંપર્ક નહીં થાય, તો આ ખેડૂતો મગફળી વેચવાથી વંચિત રહેશે અને એવું થશે તો પછી અમે પણ ઉગ્ર આંદોલન તરફ જવાનું વિચારી રહ્યા છે.
હમ હમ હમ
બિન રાજકીય, એમાં કોઈ પણ રાજકીય પાર્ટીઓને અમે આવવા માટે આમંત્રણ આપશું નહીં.
જી જી
માત્ર ખેડૂતો હશે, ખેડૂતો દ્વારા જે આંદોલન થશે અને એ આંદોલન ત્યાં સુધી હશે કે જે ખેડૂતોનું આ જે કેન્સલ થશે રજીસ્ટ્રેશન, એ તમામની મગફળી જ્યાં સુધી સરકાર ખરીદી ન લે ત્યાં સુધી આંદોલન પણ અમે પૂર્ણ નહીં કરીએ.
હમ હમ હમ
એટલે વ્યક્તિગત અમે એવું અત્યારે ડિસિઝન લીધું છે કે સરકારને પેલા તો આપ જેવા મીડિયાના મારફતે અમે અપીલ કરીએ, સમય મર્યાદા વધારે અને પાણી પત્રકથી આ ખરીદી કરી લે તો કોઈ પ્રોબ્લેમ નથી.
જી હમ
પણ જો આવું નહીં થાય તો ચોક્કસથી અમે આંદોલનના રસ્તે પણ જવાનું અત્યારે વિચારી રહ્યા છીએ.
હમ. પરેશભાઈ, આ સમય મર્યાદા શા માટે રાખવામાં આવતી હોય છે? કારણ કે ઘણી વખત તો સર્વર ડાઉન હોય છે, એ પ્રકારના ટેકનિકલ પ્રોબ્લેમ પણ હોય છે.
સમય મર્યાદા બે રીતે આમ તો હોઈ શકે છે. એક તો સરકારની નીતિ એવી હોય કે અમે પાછળથી કહી શકીએ કે અમે તમને વાંધા અરજીનો સમય આપેલો હતો પણ તમે અરજી ના કરી, એટલે એને મગફળી ખરીદવામાંથી છટકવું હોય, એક કારણ એ પણ હોઈ શકે.
હમ હમ
અને બીજું કારણ એને કદાચ એવું પણ હોઈ શકે કે મગફળી અત્યારે નીકળવાનું ચાલુ થઈ ગયું છે, એટલે જો અરજી આપે તો સ્થળ તપાસ કરવી પડે.
હમ
સ્થળ તપાસ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી મગફળી ઉપાડી ન શકાય, કેમ કે પુરાવાના રૂપમાં ત્યાં રાખવી પડે.
ઓકે. હમ હમ
એટલે એક કારણ એ પણ હોઈ શકે કે ભાઈ 3 દિવસમાં પછી તો મગફળી નીકળવાનું ચાલુ થઈ જશે.
હમ
પણ હું તો એમ કહું કે અત્યારે તલાટી મંત્રીનું પાણી પત્રક છે એ જ કરો, એ સ્થળ તપાસ વાળું છે એ ભેગું થાય એવું નથી, કેમ કે સ્થળ તપાસમાં અધિકારીઓ આવશે ત્યાં સુધી ખેડૂત મગફળી ખેતરમાં ઊભી ન રાખી શકે.
હમ
અને જો ખેડૂત મગફળી કાઢી નાખશે તો તમે પાછા એમ કહેશો કે સ્થળ તપાસ અમે કરી પણ ત્યાં મગફળી નથી.
એટલે આમાં ઘણી બધી સમસ્યાઓ થાય એમ છે.
હમ હમ.
પાણી પત્રકને માન્ય રાખે ને એ બધા કરતા યોગ્ય વિકલ્પ મારી દ્રષ્ટિએ છે.
જી જી.
એટલે તલાટી મંત્રીનો દાખલો ટૂંકમાં, અને દાખલામાં બીજું કશું હોતું નથી. જરૂર પડે તો વેરીફાઈ કરી લે તલાટી મંત્રી, સરપંચને પૂછી લે, આસપાસના 2-5 ખેડૂતને પૂછી લે કે કૃપાલસિંહભાઈ મગફળી વાવેલી હતી, બાજુના 2-5 ખેડૂત હા પાડે કે હા ભાઈ મગફળી વાવેલી હતી તો લખી આપવાનું, નકર નહીં લખી આપવાનું.
હમ
બીજી ક્યાં આમ મોટી વાત જ છે. એટલે પાણીપત્રક દાખલો જો તલાટીનો માન્ય રાખશે ને તો બધું આનું સોલ્યુશન થઈ જશે, આ ચોક્કસ વાત છે.
હમ હમ. પરેશભાઈ, આ વિષયને લઈને વાત કરી, આ સિવાય ખેડૂતોને કોઈ પ્રશ્ન છે? કારણ કે આપને તો હજારો ખેડૂતોના ફોન આવતા હશે અત્યારે, તો આ સિવાય ખેડૂતોને અત્યારે કોઈ સમસ્યા છે કે કેમ?
સમસ્યા બસ અત્યારે મોટામાં મોટી સમસ્યા આ જ છે. બીજી સમસ્યા એ છે કે અત્યારે જે ખરીફ પાક જે જણસ છે એનો માર્કેટની અંદર યોગ્ય ભાવ નથી.
હમ. જી.
ભાવ ન હોવાને કારણે પણ ખેડૂત ચિંતિત છે.
હમ.
દિવાળી નજીક આવી રહી છે, દિવાળી નજીક આવે એટલે ખેડૂતોને દેવાનો ભાર ઉતારવાનો સમય કહેવાય છે. દેવાનો ભાર એવો હોય છે કૃપાલસિંહ બાપુ કે આમ તો ખેડૂત છે ને ખાતર, બિયારણ, દવા, મજૂરી ખર્ચ આ બધું ઉધારમાં કરતા હોય છે, કેમ કે પોતા પાસે પૈસા હોતા નથી.
જી.
કેમ કે મોટા ભાગના ખેડૂત છે આપણે એની સ્થિતિ આ છે.
હમ.
અમુક જે સદ્ધર ખેડૂત છે એની વાત અલગ છે, પણ ઘણા ખેડૂત એવા છે કે એને આ બધું ઉધારમાં લીધેલું હોય.
જી.
ઉધારમાં લીધેલું હોય ત્યાં પણ આ કન્ડિશન હોય કે દિવાળીએ હું આપી દે, દિવાળી આપી દે આવું વાયદો ખેડૂત શું કામ કરે કે ખેડૂતને અપેક્ષા હોય કે ભાઈ દિવાળીએ મગફળીનું ઉત્પાદન આવશે ને આ મગફળી હું વેચી, મગફળી વેચીને જે પૈસા આવશે આ ઉધાર લીધેલું છે ત્યાં ચૂકવી દઈશ.
હમ. જી. હમ.
પણ હવે ભાવ જ નથી તો આ ખેડૂત શું કરશે?
હમ. હમ.
હવે એને મજબૂરી છે, એને ઉધાર લીધેલું છે, ત્યાં એને દિવાળીનો વાયદો કરેલો છે એટલે એને વેચવી પડે એ ફરજિયાત છે, અને અત્યારે ભાવ નથી.
હમ.
એટલે ગમે એ ભાવમાં અત્યારે ખેડૂતને ખબર હોય કે 4 મહિના પછી આના ડબલ ભાવ થવાના છે, છતાંય અત્યારે આ ભાવમાં એને વેચવી પડે.
જી.
બોલો, એટલે આ સમસ્યા એક ભાવની છે.
હમ.
બીજી સમસ્યા અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમ છે અને ઉપરથી હવે વરસાદી માહોલ અને ઘણી જગ્યાએ વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારમાં આજથી વરસાદની શરૂઆત પણ થઈ છે અને એ વરસાદી માહોલમાં હાર્વેસ્ટિંગ કરે તો પાથરા પલળી જાય, નુકસાન થાય.
હમ. જી જી. હમ હમ.
હાર્વેસ્ટિંગ કરવું કે ન કરવું આ અત્યારે એક બહુ મોટો ચિંતાનો વિષય છે કૃપાલસિંહભાઈ.
ઓકે, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત Paresh Goswami. પરેશભાઈ આમ તો જો ખેડૂતોના દરેક પ્રશ્નો હોય છે તેને લઈને આગળ આવતા હોય છે અને અત્યારે જે ખેડૂતોનો પ્રશ્ન છે તેને લઈને પરેશભાઈ અત્થી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.